થોડા દિવસ પહેલા એવા સમાચાર હતા કે Elon Musk ભારતની મુલાકાતે આવવાના છે. દુનિયાનો નંબર વન ધનપતિ છે, એનાથી મોટો ટેકનોલોજિસ્ટ છે. એના બે ત્રણ જાણીતા પ્રોજેક્ટ છે. એક છે સેલ્ફ ડ્રાઇવિંગ ઇલેક્ટ્રિક કાર, બીજો છે મંગળ ઉપર માણસોને લઈ જવાનો, અને એ તો એ સિવાય ઘણા બધા કામ કરે છે. અને મહાવિજ્ઞાની નિકોલા ટેસ્લા ઉપર તેણે પોતાની કંપનીનું નામ ટેસ્લા રાખ્યું છે, ટેસ્લા મોટર્સ, જે અમેરિકામાં તો વેચાતી થઈ ગઈ છે. ભારતની મુલાકાતે આવવાના હતા એ કોઈ કારણોસર રદ રહ્યું, એના બદલે અચાનક ચીન પહોંચ્યા છે. એટલે સ્વાભાવિક રીતે એવો સવાલ થાય છે કે જે કામ એ ભારત કરવામાં ભારતમાં કરવા માંગતા હતા એ ચીનમાં કરવા માંગે છે. ઇલોન મસ્કનો ઈરાદો સ્વાભાવિક રીતે જ પોતાની ઇલેક્ટ્રિક કાર વેચાય એનો છે. ઇલેક્ટ્રિક કાર વેચવા માટે યુરોપ, અમેરિકા તો માર્કેટ છે, પણ સૌથી મોટા બે માર્કેટો એશિયામાં છે. તો Elon Musk અચાનક ચીન પહોંચ્યા જેની કોઈ વાવડ નહોતા. એટલે હવે સવાલ એ થાય છે કે ચીનમાં પોતાની ઇલેક્ટ્રિક કાર વેચવા માંગે છે અને સમાચાર સંસ્થા રોયટર્સ તો એવું કહે છે કે ઇલોન મસ્કે પોતાનું જે સેલ્ફ ડ્રાઇવિંગ કારની સોફ્ટવેર છે એ ચીનને આપવાની, એટલે કે વેચવાની તૈયારી બતાવી છે, જે શક્ય છે કે ચીનની કારમાં વપરાય અથવા તો પોતાની કાર ત્યાં વેચાય. કારણ કે કોઈ પણ પ્રકારની વસ્તુના સૌથી મોટા દુનિયામાં બે માર્કેટ છે, ચીન અને ભારત. હવે ચીનમાં નિયમો, નીતિ નિયમો ઘણા કડક છે બહારની કંપનીઓ આવવા માટે, એટલા માટે ઘણી કંપનીઓ ચીનથી કંટાળીને ભારત આવે છે. Elon Musk થોડોક માથા ફરેલો માણસ છે અને સફળ માણસો હોય એ થોડા તો માથા ફરેલા હોય જ. એટલે Elon Musk તો બધા ના પાડતા હોય ત્યાં પણ જાય, એટલે ચીન ગયા છે. હવે ચીન જઈને પોતાની કાર વેચવા માંગે છે કે બીજું પ્રોજેક્ટ કરવા માંગે છે તો ભવિષ્ય ઇલોન મસ્કનો મોટો પ્રોજેક્ટ ઇલેક્ટ્રિક વ્હીકલો દોડતા કરવાના છે અને ખાસ તો self driving car કે જેમાં ડ્રાઈવર ન હોય. ભારતમાં તો એ અઘરું કામ છે, પણ અમેરિકામાં એના પરીક્ષણો વગેરે ચાલી રહ્યું છે. બીજું એનો જે મોટો પ્રોજેક્ટ છે જે કલ્પનાતીત લાગે એવો છે, એ છે મંગળ. ઇલોન મસ્કનું બહુ સ્પષ્ટ રીતે કહેવું છે કે મારો જન્મ ધરતી ઉપર ભલે થયો, મારું મૃત્યુ તો મંગળ ઉપર થશે. એટલે મૃત્યુને એ રીતે મંગળમય બનાવવાની નક્કી કરીને બે પાસે હવામાં વાતો નથી, એની પાસે પ્લાન છે કે આ ધરતી ઉપરથી ચંદ્ર ઉપર જવું, જે જવું અઘરું નથી, અને ચંદ્ર ઉપરથી મંગળ ઉપર જવું, જેના પરીક્ષણો ચાલે છે કે જેના ટેકનોલોજી વિકસાવે છે. મંગળ ઉપર જવા સામે સૌથી મોટો પડકાર એ છે કે ધરતીથી મંગળ સુધીનું અંતર ચારથી છ મહિના સુધી ચાલે, એટલે કોઈ પણ રોકેટ જે અત્યારે ઉપલબ્ધ છે એટલો લાંબો સમય રોકેટમાં રહેનારા મુસાફરોને એકલતા અને અન્ય બીમારીઓ લાગુ પડે ત્યારે શું કરવું એ મોટો પ્રશ્ન છે. એ બધાનો ઉકેલ મેળવવાના પ્રયાસો ચાલે છે. બીજા ટેકનોલોજીકલ પડકારો હોય કે રોકેટને રસ્તામાં કંઈ વાંધો ન પડે, બ્રહ્માંડમાં જાત જાતના કિરણો ફરતા હોય છે, એવા કોઈ કિરણોથી નુકસાન ન થાય. આવી બધી સમસ્યાઓ સામે લડવાનું કામ ચાલે છે ને એ બધા વચ્ચે મસ્કનો ઈરાદો તો બે હજાર બત્રીસથી પાંત્રીસ સુધી મંગળ ઉપર પહોંચવાનો છે. મંગળ ઉપર યાન પહોંચી શક્યા છે, મસ્કનો ઈરાદો રોકેટ મોકલવાનો છે. આજે રોકેટ જાય તો કાલે એ રોકેટમાં બેસીને માણસ પણ જઈ શકે. હવે મસ્કનો ઈરાદો સાવ હવામાં એટલા માટે નથી કે એની કંપનીનું નામ છે spacex, જે રોકેટ બનાવે છે. સ્પેસ એક્સના રોકેટ એટલા બધા ચાલ્યા છે કે નાસાએ પોતાના રોકેટ બધા સાઈડમાં મૂકી અને પોતાનું કામ ઇલોન મસ્કને આઉટસોર્સ કરી દીધું છે spacex ને. પોતાનું કામ એટલે શું કામ? તો કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, જે સરેરાશ સાડા ચારસો કિલોમીટરની ઊંચાઈએ ધરતીની પરિભ્રમણ કરતું હોય છે. એમાં અવકાશયાત્રીઓની આવન જાવન ચાલુ રહે છે. તો અવકાશયાત્રીઓને મૂકવા જવા, લેવા જવા અને તેમને સામાન પહોંચાડવો, આ માટે સતત ફેરા મારતા રહેવા પડે. એક સમય આ ફેરા મારવાનું કામ સ્પેસ શટલ કરતા હતા, જે નાસાએ નિવૃત્ત કરી દીધા. તો સ્પેસ શટલ નિવૃત્ત કર્યા ત્યારે એવું હતું કે નાસા બીજા નવા સ્પેસ શટલો બનાવશે, પણ પછી નાસાએ જોયું કે ઇલોન મસ્કની કંપની આ જ કામ ઓછા દરે કરી આપે છે અને એના રોકેટ સફળ છે, એટલે એને સોંપી દીધું. એટલે એ રીતે ઇલોન મસ્કની કંપની છે, એના રોકેટ છે એ સાયન્ટિફિક રીતે પણ સફળ થયા છે અને હવે એનું પરીક્ષણ મંગળ સુધી કઈ રીતે પહોંચવું એનું ચાલે છે. દરમિયાન એણે અચાનક ચીનની મુલાકાત લઈ ભારત, અમેરિકા અને ચીન ત્રણેય દેશોના નિષ્ણાતોને ચર્ચા કરતા કરી દીધા છે કે આ ભાઈ ત્યાં કરવા શું માગે છે.